ભુજ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન દ્વારા માતૃશ્રી જમનાબાઈ ડુંગરશી કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓ સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભુજમાં આવેલ માતૃશ્રી જમનાબાઈ ડુંગરશી કન્યા છાત્રાલયમાં એકસો એક્યાસી હેલ્પલાઇન દ્વારા વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી, જેમાં એકસો એક્યાસી ટીમના હેલ્પલાઇનના કાઉન્સિલર ખુશ્બુબેન પટેલ, હેડ કોન્સ્ટેબલ પટેલ રેખાબેન, છાત્રાલયના સભ્ય ઇન્દિરાબેન અનમ, ગૃહમાતા જયશ્રીબેન વાસાણી કાર્યક્રમ દરમિયાન હાજર રહ્યા હતા. જેમાં એકસો એક્યાસી અભિયાન ટીમમાં કાઉન્સેલર પટેલ ખુશ્બુ દ્વારા આ વિદ્યાર્થીઓને ઘરેલું હિંસા તેમજ છેડતી અને અન્ય પ્રશ્નોમાં તેઓ મદદ લઈ શકે તે અંગે કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમજ એકસો એક્યાસી એપ્લિકેશન, સરકારશ્રીની મહિલાલક્ષી જુદી જુદી યોજનાઓ વિશે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.